Chhota Udaipur કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા આજે ઉમેદવારી પત્ર પત્ર પોતાનું કોંગ્રેસમાંથી ભરવા જઈ રહ્યા છે. ત્યારે આજે આપણે સુખરામભાઈ રાઠવા સાથે જ વાત કરવા જોડા. સુખરામભાઈ, આજે તમે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છો, શું કહેશો આ બાબતે અને કયા મુદ્દાઓ લઈને તમે પ્રજા સમક્ષ જશો?
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે એકવીસ સંસદીય મત વિસ્તાર છોટા ઉદેપુરનું આજે કોંગ્રેસના ઉમેદવાર તરીકે કલેક્ટર ઓફિસમાં નામાંકન રજૂ કરવા જઈ રહ્યો છું. હું કાયમ માટે કહેતો આવ્યો છું કે છોટાઉદેપુર સંસદીય મત વિસ્તાર કોંગ્રેસનો ગઢ હતો. ગઢમાં અગાઉના વર્ષોમાં કાણું પડ્યું, કાણું પડવાથી અમારી બેઠક ગઈ. આ વખતે અમારા ગામડામાં પડેલો કોંગ્રેસનો અદનો કાર્યકર જાગૃત થયો છે. મારા વિસ્તારના યુવાનો જાગૃત થયા છે, મારા વિસ્તારના ખેડૂતો જાગૃત થયા છે, મારા વિસ્તારની માતાઓ અને બહેનો જાગૃત થઈ છે. અનેકવિધ પ્રશ્નો છે અને અનેકવિધ પ્રશ્નોમાં કંઈક ને કંઈક રસ્તો કાઢવો હશે ત્યારે પ્રજા અને મતદાર અપેક્ષા રાખીને બેઠી છે. લાંબા સમયથી ગુજરાતમાં અને દેશમાં ભાજપની સરકાર ચાલી રહી છે. અગાઉના વર્ષોમાં આપેલા વચનો આ ભાજપની સરકારે પૂર્ણ કર્યા નથી. ઘણા બધા વચનો એવા છે કે જેને આપણે એમના જે મેનિફેસ્ટો હોય એને લઈને બેસવું પડે કે કયા કયા કામ થયા ને કેટલા નથી થયા. ત્યારે હવે મતદારો સ્વયંભૂ જાણી ગયા છે કે આ ઠાલા વચનો હતા અને આ વચનોથી આપણે છેતરાયા અને ભરમાયા. અને ખાસ કરીને છોટાઉદેપુર વિસ્તારમાં અમારા આદિવાસી રાઠવાનો પ્રશ્ન છે. રાઠવા, રાઠવા કોળી, કોળી એને આ ભારતીય જનતા પક્ષવાળા સળગતો રાખીને આદિવાસીઓમાં વિભાજન કરીને આ ક્ષેત્ર જીતવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એને હું વખોડી કાઢું છું અને મારી પ્રાથમિક ફરજ થઈ પડે છે કે આ પ્રશ્નને લોકસભામાં ગયા પછી જે જે સ્તરે રજૂઆત કરવાની થાય એ કરીને એનો નિકાલ લાવવો એ મારા આદિવાસી સમાજ માટે મારી સામાજિક ફરજ છે અને આ સામાજિક ફરજ નિભાવવામાં હું ઊણો નહીં ઉતરું.
બિલકુલ, આપ ઉણા નહીં ઉતરો, પરંતુ આપના સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ છે, તો કેવી ટક્કર રહેશે ને કેવી રીતે તમે આ પાર પાડશો?
તમે પત્રકાર મિત્રો છો, ગામડામાં ફરો છો એટલે તમે જાણતા હશો કે જસુભાઈનું કેવું વાતાવરણ છે, સુખરામભાઈનું કેવું વાતાવરણ છે. બંનેના નામ છોડો, ભાજપનું વાતાવરણ કેવું છે અને કોંગ્રેસનું કેવું વાતાવરણ છે એ તમે નિરીક્ષણ કરજો, આંકલન કરજો, એટલે તમને ખ્યાલ આવી જશે.
બિલકુલ ખ્યાલ આવી જશે. પરંતુ સૌથી મોટો એક પ્રશ્ન છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી કહી રહી છે કે ચારસો પાર અને ગુજરાતની જે છવ્વીસો છવ્વીસ બેઠક અમે જીતવાના, તેવું દાવો કરી રહ્યા છે. આ બાબતે આપ શું કહેશો?
ભારતીય જનતા પક્ષના કાર્યકરો પોતે હિંમત ના હારી જાય એટલા માટે ચારસો કે પારની વાત કરે છે, ગુજરાતમાં છવ્વીસે છવ્વીસની વાત કરે છે. સોશિયલ મીડિયા અને પ્રિન્ટ મીડિયા જોઈ રહ્યું છે કે ગુજરાતમાં ભારતીય જનતા પક્ષમાં કેવો ડખો થયો છે અને એ ડખો એમણે ઉમેદવારો બદલવા સુધી લઈ ગયા છે. છેલ્લે છેલ્લે પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ માટે જે ટિપ્પણી કરી છે અને એ ટિપ્પણી એમને ભારે પડવાની છે. એ ટિપ્પણીનો ફાયદો પણ કોંગ્રેસને થશે અને સાથે સાથે આ આદિવાસી વિસ્તારના આદિવાસી યુવાનો પોતાના હક માટે, ભારતના બંધારણ માટે રક્ષણ કરવા માટે તૈયાર થઈને બેઠા છે, ઠાનીને બેઠા છે. તેથી હું ચોક્કસ કહી શકું છું કે આ છોટાઉદેપુરની બેઠક અમે કોંગ્રેસના ચરણે ધરવાના.
બિલકુલ, છોટાઉદેપુરની બેઠક કોંગ્રેસના ચરણે ધરવાના. ગુજરાતમાં કોંગ્રેસને આમ આદમી પાર્ટીનું જે ગઠબંધન થયું છે, ઇન્ડિયા ગઠબંધન, કેટલી સીટો આવશે, શું કહેશો આ બાબતે?
વારે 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 તમે મને બેઠકો પૂછો છો, હું કોઈ ભવિષ્યવેત્તા નથી, પણ મને જે દેખાઈ રહ્યું છે તેના તેનાથી કહું છું. આ ચૂંટણીઓ ડિક્લેર થયા પહેલાં મેં કીધું હતું કે ગુજરાતમાં તેત્રીસ ટકા બેઠકો કોંગ્રેસના ફાળે આવશે, એમાં ઇન્ડિયા ગઠબંધન પણ આવી ગયું. હું માનું છું કે આઠ જેટલી બેઠકો ઓછામાં ઓછી કોંગ્રેસ પક્ષ અને આપ પાર્ટી થઈને જીતશે.
બિલકુલ, કોંગ્રેસ પક્ષ અને આપ પાર્ટી થઈને આ આઠ બેઠકો જીતશે, આપ એવું જણાવી રહ્યા છે. પરંતુ સુખરામભાઈ રાઠવા આ લોકસભા કેટલાની લીડથી જીતશે, શું કહેશો આ બાબતે?
લીડ આપવાનું કામ મતદારોનું છે. મતદારો કેટલું કોંગ્રેસની તરફેણમાં મત કરે છે એના પરથી ગણી શકાય. ભાઈ શ્રી જસુભાઈના મતમાં એના વિસ્તારમાં કેટલા મત પડે છે એ પણ દેખવાનું રહ્યું, આંકલન કરવાનું રહ્યું. પણ આ વખતની ચૂંટણી મેં પહેલે જ કીધું તેમ કોંગ્રેસ લડે છે એવું નહીં, ભાજપ લડે છે એવું નહીં, બંધારણને બચાવવા મતદારો પોતે લડે છે. પોતાના હક્કો પર જે તરાપ વાગી છે એને બચવા માટે ઉમેદવારો લડે છે એવું માનતા જ નહીં. આ કોંગ્રેસ લડે છે અને કોંગ્રેસ એટલા માટે લડે છે કે બંધારણને બચાવવું છે અને એના માટે મતદારો કોંગ્રેસની સાથે રહેવાના છે.
બિલકુલ, આ હતા સુખરામભાઈ રાઠવા, જે આજે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર તરીકે પોતાનો ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે. તમામ મુદ્દે એમના સાથે આપણે ચર્ચા કરી છે. તેઓ જીતનો દાવો પણ કરી રહ્યા છે. સાથે સાથે ગુજરાતમાં જે ઇન્ડિયા ગઠબંધન થયું છે તેમાં આઠ સીટો આવશે તેવું પણ સુખરામભાઈ રાઠવા જણાવી રહ્યા છે. રફીક મકરાણી, Nirbhay News, Chhota Udepur.